ભાણવડ પંથકની અનુસૂચિત જાતિની કોલેજીયન વિદ્યાર્થીની ઉપર પોરબંદરની એક હોટેલમાં બળાત્કાર અને સૃષ્ટિ વિરુદ્ધના કૃત્ય કરવા અંગે ખાંભોદરના શખ્સ સામે પોલીસ ફરિયાદ નોંધાઈ હતી. આ કેસ પોરબંદરની સ્પેશિયલ પોક્સો કોર્ટમાં ચાલી જતા આરોપીને આજીવન કેદની સજા અને અઠાવન હજાર રૂપિયાનો દંડ ફટકારવામાં આવ્યો છે. વર્ષ બે હજાર બાવીસમાં ભાણવડ પંથકની કોલેજીયન વિદ્યાર્થીનીએ કમલાબાગ પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી જણાવ્યું હતું કે પોતે સગીર વયની અને અનુસૂચિત જાતિની હોવાનું જાણવા છતાં ખાંભોદરના ખીમા લખુ ગોઢાણીયાએ આ સગીરા સાથે તારીખ ત્રેવીસ આઠ બે હજાર બાવીસના રાત્રે આઠ વાગ્યે માનસરોવર હોટલમાં તેની મરજી વિરુદ્ધ બળજબરીથી બળાત્કાર ગુજાર્યો હતો. એટલું જ નહીં પરંતુ આ શખ્સે બળાત્કાર ગુજાર્યા બાદ સંતોષ નહીં થતા આ તરુણી ઉપર સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય કર્યું હતું, જેમાં તેને શરીરના આંતરિક ભાગોમાં ઈજા થઈ હતી. આથી ખીમા ગોઢાણીયા સામે પોક્સો, એટ્રોસિટી, બળાત્કાર વગેરે જુદી જુદી કલમો હેઠળ ગુન્હો નોંધાતા પોલીસે તેની ધરપકડ કરી હતી. ચકચારી બળાત્કાર કેસમાં એવું પણ પોલીસ તપાસમાં ખુલ્યું હતું કે આ ખીમાએ અન્ય મિત્રોને પણ હોટેલ ખાતે ફોન કરીને બોલાવ્યા હતા, પણ સગીરાને ખબર પડતા એ શખ્સો આવે તે પહેલા આ સગીરા હોટેલ છોડીને ચાલી ગઈ હતી. આરોપી ખીમા પરિણીત અને બે સંતાનોનો પિતા છે અને ઇન્સ્ટાગ્રામના માધ્યમથી આ સગીરાને ફસાવી દોસ્તી કરી હતી તથા ત્યારબાદ હોટેલમાં જઈને આ પ્રકારનું દુષ્કૃત્ય આચર્યું હતું. જે અંગે કેસ કોર્ટમાં ચાલી જતા પ્રોસિક્યુશન તરફે પબ્લિક પ્રોસિક્યુટર સુધીરસિંહ બી જેઠવા દ્વારા તેતાલીસ દસ્તાવેજી પુરાવાઓ તથા તેર શાહેદો તપાસવામાં આવ્યા હતા તથા સરકાર તરફ ધારદાર દલીલો કરવામાં આવેલ હતી. જે અનુસંધાને Special POCSO Court Additional District and Sessions જજ કે એ પઠાણ દ્વારા મૌખિક તથા દસ્તાવેજી પુરાવાઓ તેમજ બંને પક્ષોની દલીલો સાંભળી આરોપી ખીમાને ગુન્હાના કામે તકસીરવાન ઠરાવી આજીવન કેદની સજા તથા રૂપિયા અઠ્ઠાવન હજારનો દંડ ફટકારતો હુકમ કરવામાં આવ્યો છે. નિપુલ પોપટ, Porbandar Times.
ચોવીસ આઠ બાવીસના રોજ ભોગ બનનાર દ્વારા કમલાબાગ પોલીસને હકીકત જણાવેલ કે પોતે છેલ્લા એક મહિનાથી આરોપી સાથે ઇન્સ્ટાગ્રામ ઉપર સંપર્કમાં હતા. ઇન્સ્ટાગ્રામ ઉપર એમની ફ્રેન્ડશીપ થયા બાદ આરોપીએ ત્રેવીસ આઠ બાવીસના રોજ ભોગ બનનારને પોરબંદર ખાતે બોલાવી અને પોરબંદરના ગેસ્ટ હાઉસમાં લઈ જઈ તેમના સાથે દુષ્કર્મ કરેલાની હકીકત જણાવેલ હતી. જે આધારે કમલાબાગ પોલીસ સ્ટેશનમાં ગઈ તારીખ ચોવીસ આઠ બાવીસના રોજ આઈપીસી કલમ ત્રણસો છોતેર, ત્રણસો સિત્યોતેર તથા પોક્સોની કલમ ચાર છ આઠ તથા એટ્રોસિટી મુજબનો ગુનો દાખલ કરવામાં આવેલ છે. હકીકતને ધ્યાને લઈને કમલાબાગ પોલીસ દ્વારા આરોપીને હસ્તગત કરવામાં આવેલ છે. આરોપી નામે ખીમા લખુભાઈ ગોઢાણીયા ગામ ખાંભોદરના છે અને અત્યારે હસ્તગત કરી તેના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે.
આરોપી શું કરે છે? પરિણીત છે કે?
આરોપી પરિણીત છે અને હાલ એને ખેતીનું જ કામકાજ છે.
ગુના નોંધાયેલા છે.
જે બાબતે હાલ તપાસ ચાલુ છે.
મેડમ, હવે ઘટના બની છે, પોલીસ દ્વારા હોટલમાં ચેકિંગ કરવામાં આવશે કે હોટલ માલિકોને સૂચના આપવામાં આવશે કે?
તમામને એ બાબતે અગાઉથી પણ પોલીસ દ્વારા કાર્યવાહી કરવામાં આવેલ છે. આ રીતની કોઈ પણ ઘટના હોટલના સ્ટાફ દ્વારા કે પછી અન્ય રીતે પણ પોલીસના ધ્યાન પર આવે એ બાબતે કડક કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે.
આ ઘટના જે ગેસ્ટ હાઉસમાં બની છે તેની સામે કોઈ કાર્યવાહી થશે?
એના વિરુદ્ધ પણ જો પુરાવા મળે છે અને આગળ તપાસ.